નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. નવસારીના ગણદેવી પોલીસ સ્ટેશનમાં દમણિયા હોસ્પિટલના ડોક્ટર અને સ્ટાફ સામે લાપરવાહીની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદીનો આરોપ છે કે દર્દીને સર્જરી બાદ આઈસીયુમાં ખસેડવામાં આવ્યો ત્યારે યોગ્ય સારવારના અભાવે તેનું મૃત્યુ થયું હતું. આરોપ બાદ ગણદેવી પોલીસે નવસારી સિવિલ હોસ્પિટલમાંથી એક ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી. સિવિલ હોસ્પિટલની ટીમના મતે દમણિયા હોસ્પિટલના તબીબ અને હોસ્પિટલ મેનેજમેન્ટની બેદરકારી સામે આવી છે. સિવિલના તપાસ ટીમના રિપોર્ટને આધારે ગણદેવી પોલીસે એનેસ્થેસિયાના ડોક્ટર ભરત નાયક, નર્સ અને મેનેજરની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે.
ખાતે દમણિયા હોસ્પિટલની અંદર આશરે ચાર મહિના પહેલાં એક આઈસીસીયુની અંદર એક પેશન્ટનું મૃત્યુ થયેલું, જે આફ્ટર ઓપરેશન બાદ કોમ્પ્લિકેશનના કારણે જેનું મૃત્યુ થયેલું. ત્યારબાદ તેમની ફોરેન્સિક થી પોસ્ટમોર્ટમ કરવામાં આવેલું અને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કર્યા બાદ ફરિયાદી જે છે સોનલબેન, કે જેમના જે મૃત્યુ થનાર જેમના પતિ અર્જુનભાઈ રાઠોડ જે હતા, તેઓના લઈને આક્ષેપો કરેલા, જેને લઈને પોલીસ દ્વારા, નવસારી પોલીસ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે એક કમિટીની, જાંચ કમિટીની એક લેખિતમાં રિપોર્ટ કરવામાં આવેલો અને તે કમિટીનો રિપોર્ટ આવી જતા તેની અંદર સ્પષ્ટપણે જવાબદારી જે તે ડૉક્ટર, ત્યાં જે ફરજ બજાવેલા નર્સ અને જે ટ્રસ્ટીઓની તેમાં જવાબદારી ફિક્સ કરવામાં આવેલી, જેને લઈને આજરોજ સોનલબેન કનેરિયા એ વિગતવારની ફરિયાદ અત્રે ગણદેવી પોલીસ સ્ટેશનની અંદર આપેલ છે. એમણે જે લેખિતમાં જે આપ્યું છે તે મુજબ બીએનએસની કલમ મુજબ ગુનો દાખલ કરેલો છે અને વિગતવારની તપાસ આગળ પોલીસ ઇન્સ્પેક્ટર ગણદેવીનાઓ તપાસ કરી રહ્યા છે. અને જે સોનલબેને લેખિતમાં જ વિગતવારની ફરિયાદ લેખિતમાં આપેલી છે અને સિવિલ હોસ્પિટલના જે કમિટી જે હતી, કમિટીએ પણ આની જવાબદારીને એવું લેખિતમાં પોલીસ તપાસના ઈડીના કામમાં આપેલ છે.
કુલ કેટલા?
હાલ અત્યારે જે પ્રોસિજર છે એ મુજબ જે તે જવાબદાર જે ડૉક્ટર, જવાબદાર નર્સ અને જવાબદાર જે મેનેજમેન્ટના જે ટ્રસ્ટીઓ અને મેનેજર ઉપર હાલ આપી છે. વિગતવારની ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.